આમોદનગરના મુખ્ય માર્ગ પર નગરપાલિકા દ્વારા છેલ્લા દસ દિવસથી ખોદેલ ખાડો પૂરવામાં નહીં આવતા ગતરોજ રાત્રિના સમયે એક બાઇક ચાલક ખાડામાં ખાબક્યો હતો જોકે સદનસીબે મોટી દુર્ઘટના સર્જાતા અટકી હતી આમોદ નગરપાલિકાની કામગીરી વિવાદ ન સર્જાય તો નવાઈ થાય નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ વધુ એક કામગીરીમાં બેદરકારી છતી થઈ છે આમોદ જંબુસર હાઈવે ઉપર બચ્ચોકા ઘરની સામે ડ્રેનેજની કામગીરી માટે નગરપાલિકા દ્વારા છેલ્લા દસ દિવસ ઉપરાંતથી ખાડો ખોદવામાં આવ્યો છે અંદાજીત દસ ફૂટ ઊંડા ખાડાને પૂરવામાં નગરપાલિકાએ ધીરજ દાખવતા ગતરોજ રાત્રિના સમયે એક બાઇક ચાલક આ ખાડામાં ખાબક્યો હતો જો કે સદનસીબે બાઇક ચાલક બચી જતા મોટી દુર્ઘટના ટળી હતી અવરનવર વિવાદોનું કારણ બનતી નગરપાલિકાની કામગીરીથી પ્રજાજનોને સુવિધા નહીં પરંતુ દુવિધા ઊભી થઈ રહી હોવાના અનેક કિસ્સાઓ પ્રકાશમાં આવી રહ્યા છે લખી ગામનો યુવાન પોતાની સાસરીમાં જતી વેળા અચાનક ખાડામાં ખાબકતા સ્થાનિકોએ તેને બચાવ્યો હતો જો કે નગરપાલિકાના અધૂરા કામથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે નોંધનીય છે કે નજીકમાં જ સ્કૂલ તેમજ બચ્ચોકા ઘર અને મસ્જિદે રજામાં પડતા અને ભણતા બાળકો અહીંથી પસાર થતા હોય કોઈ મોટી દુર્ઘટનાનો ભોગ ન બને તે પહેલા અધૂરા છે માજી નગરપાલિકા પ્રમુખ સાજીદ નગરપાલિકાના સત્તાધીશો સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને પાલિકાના વિકાસની કામગીરી સામે સવાલો ઉભા કર્યા હતા વહેલી તકે કામગીરી કરી માનવસર્જિત દુર્ઘટના અટકાવવામાં આવે અને પશુ જાનવરોને પણ બચાવવામાં આવે તેવી તેઓએ માંગ કરી હતી

એના માટે આ મેઇન રોડ સર્વિસ રોડ ઉપર ખાડા કરેલા છે એ ખાડા આજે દસ દિવસથી કરેલા છે હજુ હમણાં જ એક બાઇક સવાર બિચારો પોતાની બાઈક લઈને અંદર પડેલો હતો અહીંના રહીશોએ જાણીને એમણે કાઢેલા છે આ ખાડા દસ દિવસથી ખોદેલા છે આની બાજુની અંદર બચ્ચો ઘરના છોકરાઓ ભણે છે આ બાજુ ફેઝલ રજાની અંદર છોકરાઓ ભણે છે મેઇન રોડ છે રસ્તો છે ખાડો ખુલ્લો છેલ્લા દસ દિવસથી રાખેલો છે મને એવું લાગે છે કે નગરપાલિકા કંઈ રાહ જોતી હોય કે કોઈ માનવસર્જિત કોઈ દુર્ઘટના બને અથવા તો કોઈ પશુ અંદર પડે તો તેની જાનહાની થાય એના માટે આ કોશિશ કરી રહેલા છે એવું લાગી રહેલું છે આ જ્યારે આટલા મોટા ખાડા છે મેન રોડ પર જાહેર રસ્તા ઉપર છે તેમ છતાંય દસ દિવસ સુધી નગરપાલિકા કોઈ તપાસ કરતી નથી કે કયા કારણસર ખાડા ખોદેલા છે એમાં શું ફોલ્ટ છે આ મેં આગાઉ કીધું તે પ્રમાણે બિન આવડતવાળા લોકો વહીવટ કરવા માટે બેઠેલા છે આડેધર ખાડા ખોદે છે ને આડધર ખાડા પૂરવામાં પણ નથી આવતા ને જોવા પણ નથી આવતા ખરેખર બહુ દૂર બહુ દુર્ભાગ્યની વાત છે હા ખાડો કેટલા સમયથી ખોદવામાં આવ્યો છેલ્લા દસ દિવસથી ખાડો ખોદવામાં આવેલો જીસીબીથી એ લોકોએ ખોદેલું છે પાણી ગટરનું જતું નથી એના માટે પણ જ્યારે જાહેર રસ્તા પર આવી ખોદતા હોય તેને તાત્કાલિક એનું નિરાકરણ લાવીને એને પૂરવું જોઈએ પણ પૂરતા નથી હમણાં જાનહાનિ ના થઈ બચી ગયા અહીંના રહીશોએ એને બિચારા બાઇક સવારને કાઢેલો છે હવે નગરપાલિકાના જોવાનું રહે છે કે આવતીકાલે એની પર શું સ્ટેપ લે છે આ ખાડો કેટલા ફૂટ ઊંડો હશે આ ખાડો ઓછામાં ઓછો દસ ફૂટ નો ખાડો છે ભૂગર્ભ ગટરો બાર થી તેર ફૂટ ની અંદર ઊંડી છે કોઈ છોકરો બાળક જો પડી ગયું અથવા કોઈ જાનવર જો પડી ગયું તો એ જીવતું બહાર ના નીકળે એવી પરિસ્થિતિ છે